ખેડૂતોને પધરાવાયું નકલી ખાતર. ત્રીસથી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી. પાક ઉગે છે અને બળી જાય છે. આ દ્રશ્યો છે સાયલાના છડીયાળી ગામના, જ્યાં ચોમાસું વાવેતર માટે ખેડૂતોને નકલી ખાતર પધરાવી દઈને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોએ ત્રણ ત્રણ વખત પાક વાવ્યા પછી પણ પાક બળી ગયો છે અને આ પાછળનું કારણ છે ખાતર. કૃષિ પ્રધાન નામનું ખેડૂતોને અપાયું ખાતર. નર્મદા એગ્રો ઇન્ડસ્ટ્રીના નામે અપાયું બિલ. આ ખાતર કરણસિંહ નામના એગ્રો સંચાલકે ત્રીસથી વધુ ખેડૂતોને આઠસો દસ રૂપિયાના ભાવે આપ્યું હતું. આ ખાતરથી ફાયદો થશે તેવી વાત કરી હતી, પરંતુ ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
નર્મદાના નામે મને ખાતર આપી ગયા હતા કે ભાઈ આ નર્મદા કંપનીનું છે એમ કહીને ખાતર આપ્યું, એટલે મેં લીધું. પંદરથી સત્તર ઠેલી લીધી કે તમારી જમીન બહુ ફળરૂપ બનશે, એના બદલે અમારી જમીનમાં કાંઈ એમને કઈ ટાઈપનું કેમિકલ ભેળવું એ અમને ખબર નથી, પણ હાવ અમારે જમીન પડતર કરી નાખી. ત્રણ ત્રણ વાર પાક સોંપ્યો છતાં પણ ઉગ્યો નથી. એટલે મને મેં પછી ડીલરને ફોન કર્યો કે ભાઈ મને આ ખાતર આપ્યું છે, તમે જોવા આવો. તો એમને કીધું કે બે દી પછી આવશું, આઠ દી વાટ જોઈ, પછી આપણે રજૂઆત કરી, એના પણ ત્રણ ચાર દી થયા, હજી કોઈ મારી પાસે પૂછવા આવ્યું નથી.
પાંચસો વીઘામાં નકલી ખાતર નર્મદા ઇન્ડસ્ટ્રીઝ કંપનીના નામે આ લોકોને ધરોબી દેવામાં આવ્યું છે અને એમને એવા વાયદા આપવામાં આવ્યા છે કે આ ખાતરથી તમારો પાક સારો થશે, ખેતી સારી થશે, જમીન સુધરશે. આ બધી તો વાત અલગ રહી, થવાની તો વાત અલગ રહી, પણ થયું એવું કે જ્યાં જ્યાં આ ખાતરનો જ્યાં ઉપયોગ કર્યો છે ત્યાં ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ કપાસ કે જુવાર કે બાજરી કાંઈ ઉગતું પણ નથી. તો આવું નકલી નકલી ખાતર આપી અને ખેતર સાથે ખેડૂત સાથે જે વિશ્વાસઘાત કર્યો છે એને સરકાર કેમ સાવરે છે?
આ ખાતરથી કેવી રીતે પાકને નુકસાન થયું છે, હવે જરા તે પણ સમજો ખેડૂતના મુખેથી.
આજે ડુપ્લિકેટ ખાતર છે, બરાબર, અહીંયા નાખેલું છે. આ જે તમે આખો જોઈ શકો છો, અહીંયા ડુપ્લિકેટ ખાતર નાખવામાં આવ્યું હતું. તો આ ખેતર આના તમે મૂળ તમે જોઈ શકો છો, આવડો કપા થઈને બળી જાય છે. આ આ ત્રીજી વખત ચોપેલો છે છતાં પણ આવડો કપાસ થઈને બળી જાય છે. એના મૂળ તમે જોઈ શકો, મૂળમાં કોઈ પણ જાતનો ગ્રોથ જોવા નથી મળતો, તંતુ મૂળ નથી જોવા મળતા, કપાસ વધી જ નથી શકતો. ખબર નહીં આમાં શું કેમિકલ નાખવામાં આવ્યું છે. અને અહીંયા તમે આ ઓરિજિનલ ડીએપી જેમાં નાખવામાં આવ્યું હતું એ કપાસનો તમે ગ્રોથ જોઈ શકો છો. આને આપણે ઉમળીને જોઈએ તો આના આના તંતુ મૂળ બરાબર વધેલ છે, બરાબર, એનો તમે ગ્રોથ જોઈ શકો છો, બરાબર, એનું એનું થળિયુંનું પ્રોપર વધેલ છે, એની ફૂટ તમે જોઈ શકો છો. એને એના પાંદડા ગણો તો આઠથી દસ એના પાંદડા કમ્પ્લીટ આવી ગયા અને એને પ્લસમાં એની ફૂટ ચાલુ છે. અને આ જેમાં ડુપ્લિકેટ ખાતરની વાત કરીએ તો આમાં ખાલી કપાસ બે પાંદડે થયો છે, પણ આગળ જો તમે જોઈ શકો એની ક્યાંય ફૂટ ક્યાંય જોવા મળતી નથી.
સવાલ અહીં એ થાય છે કે કઈ કંપની કૃષિ પ્રધાન નામે ખાતરનું ઉત્પાદન કરે છે? શું આ ખાતરને સરકાર દ્વારા માન્યતા મળી છે? એગ્રો સંચાલકે કોની પાસેથી ખાતરની ખરીદી કરી હતી? ખેડૂતોને નુકસાની થઈ તે માટે જવાબદાર કોણ? હાલ આ ખાતરથી ચારસોથી પાંચસો વીઘા જમીનમાં નુકસાની પહોંચી છે. તેવામાં આ ખાતર કંપની અને એગ્રો સંચાલક સામે કાર્યવાહી થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. Paresh Patel, V T V news, Surendranagar.